જીવનમાં ઉતારવા જેવી વાતો, સમજાય એને વંદન. આપણને ઓછું મળ્યું છે એ આપણું દુઃખ નથી, આપણને ઓછું લાગી રહ્યું છે ને એનું આપણને દુઃખ છે. વહેંચી નાખે એવા તો ઘણા છે આ દુનિયામાં સાહેબ, કોઈ તમારા માટે ખર્ચાઈ જાય ને એની કિંમત કરજો. સુખી જાતે જ થવું પડે, દુઃખી તો ગમે તે કરી જાય. જે સુખમાં સાથ આપે છે તે માણસ હોય છે અને જે દુઃખમાં સાથ આપે છે તે ભગવાન હોય છે. જે માણસ પોતાનો સ્વભાવ પરિસ્થિતિને અનુકૂળ બનાવી શકે ને એ જ સૌથી વધુ સુખી છે. માણસ સુખની શોધમાં ને શોધમાં કર્મને ભૂલી જાય છે. એ નથી જાણતો કે દરેક સુખના છેડાની શરૂઆત તેના કર્મથી થાય છે. કોઈ પાસે હાથ લાંબો કર્યા વગર જ્યારે તમારા કામ પૂરા થતા હોય ને ત્યારે સમજી લો કે કોઈ અદૃશ્ય શક્તિ તમારું રક્ષણ કરી રહી છે અથવા કોઈ પૂર્વજોના આશીર્વાદ સાથે ઈશ્વરની કૃપા તમારા ઉપર વરસી રહી છે. પૈસા ન હોય ત્યારે ખર્ચામાં અને જ્ઞાન ન હોય ત્યારે ચર્ચામાં મર્યાદા રાખવી બહુ જરૂરી છે. કોઈ લાગણીશીલ વ્યક્તિ સાથે સમજી વિચારીને વિશ્વાસઘાત કરજો. એ વ્યક્તિ કદાચ અંદરથી રડીને ચૂપ થઈ જશે, પણ સમય એનો ન્યાય જરૂર કરશે. ઈર્ષા, લોભ, ક્રોધ અને કઠોર વચન, આ ચાર વસ્તુથી હંમેશા દૂર રહેવું એનું નામ જ જીવન. આ યાદશક્તિ પણ ગજબ છે. કોઈ આપણને કાંઈ કહે તો યાદ ન રહે અને કોઈ કાંઈ કહી જાય તો એ ભૂલાય નહીં. માણસ પોતાને હોશિયાર સમજે એમાં કંઈ ખોટું નથી. પછતાવાનો વારો ત્યારે જ આવે જ્યારે બીજાને મૂર્ખ સમજે. શબ્દો નહીં સાહેબ, લોકોનું વર્તન કહી દે એમના જીવનમાં આપણું કેટલું મહત્વ છે. જય સિયારામ.